મિત્રો, સુરતમાં એક અ, ખૂબ જ જૂની દુકાન છે, એંસી વર્ષ જૂની દુકાન છે આ શાહ રતિલાલ તુલસીદાસ ઘારીવાલા. એંસી વર્ષથી આ લોકો અહીંયા શોપ છે આમની અને ઘારી અને ખાસ રતાડું પૂરી માટે ફેમસ આ જગ્યા છે. અહીંયા ઘણું બધું મળે છે, ફરસાણ પણ મળે છે, ઘણી બધી વસ્તુઓ મળે છે. ઘારીમાં પણ ઘણી બધી વેરાયટી છે, માવા ઘારી, પિસ્તા ઘારી, કેસર પિસ્તા, બદામ ઘારી, ચોકલેટ ઘારી અને અ, મીઠાઈઓ પણ છે અને સાથે સાથે સૂકું ફરસાણ પણ છે અને રતાડું પૂરી માટે ખાસ ફેમસ આ જગ્યા છે. લોકો ઘણી બધી જગ્યાએથી અહીંયા આવે છે, દૂર દૂરથી આવે છે રતાપુર સોરી રતાડું પૂરી ખાવા માટે. રતાડું પૂરી ખાવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને ગરમ ખાવી હોય આ આઈટમ તો ગરમા ગરમ તમને અહીંયા મળે છે. અને ખાસ રાજસ્થાનથી આ લોકો મંગાવે છે રતાડું, એની પૂરી, સાથે સાથે બટેટા પૂરી અને બીજું ઘણું બધું ગરમ નાસ્તો અહીંયા મળે છે. એ સિવાય અહીંયા ઘણું બધું મળે છે. સુરત અ, સેન્ટ્રલ બસ સ્ટેન્ડની સામે આ જગ્યા છે. એંસી વર્ષ અ, જૂની આ જગ્યા છે અને અત્યારે પાંચમી પેઢીના નયનભાઈ અત્યારે અહીંયા સંચાલન કરી રહ્યા છે. તમે જ્યારે પણ સુરત આવો તો ચોક્કસ મુલાકાત લેજો. ઘણું બધું છે અહીંયા સ્વીટ નમકીન માટે અને ખાસ ઘારી, એમની સ્પેશિયલ ઘારી છે અને રતાડું પૂરી માટે લોકો બહુ દૂર દૂરથી આવે છે. સુરત આવો તો ચોક્કસ અહીંયા આવજો, મુલાકાત લેજો.